આઢુ. તું મારો ડોરી બોન આઢુ.
તું મારો નોબીતા આડુ.
કેમ બોલાવી યાર?
તે યાર ખેતરમાં રાત વાહો કરવા જવાનું ને એકલો એકલો કંટાળો આવે એટલે તમે બોલાવી લીધા.
એવું?
તાણ.
પેલા ના કહેવાય.
તે આપણે યાર જવું પડશે એકની યાર.
હેડો હાલ.
સાચવવા જવું પડશે ખેતર.
યાર તમને બહુ દારે મળ્યું નહીં.
એટલે જ નહીં યાર, તમે જ બોલાયા કે આપણે આખી રાત બેહી બેહીને વાતો કરતા ફાવે.
એ નહીં, 2 મહિના થઈ જાય, પબ્લિક આપણા વિડીયોની રાહ જોઈને બેસતી યાર કે આટલું ક્યાં ભેગા થાય.
વાત. હા હો, વાત તો સાચી હે.
લેડો તાન હેડો ને દે.
જઈશું ખેતર બાજુ. ચલો.
આટલું ઠંડી તો બહુ હોય છે.
તમે કહેતા હતા સાચી વાત યાર. અરે આ આડો લોચા થઈ ગયા.
શું થયું? ફૂલ વચ્ચે જ છે.
બત્તી ઘેર ભૂલી ગયો અને રાતે બત્તી તો જોવે.
એ વાત એવું કરો ને તો તમે ઘેર જ પડીએ, ચોકા પડીએ.
ઘેર જ છે. આપણે બે હતા ને, ખાટલો ઊભો કર્યો એ બાજુમાં જ પડી છે ખૂણામાં જ.
હા તો તમે ઉભા રહો, હું લઈને આવું હાલ જ તાન.
હાડો તમે એકલા જશો બીવાશો જ નહીં ને યાર.
ના ના યાર, હું નહીં બીતો, હું કોઈના નહીં બીતો. હાલ જો કહું, હું તમારે હારી જ બીવું, બાકી કોઈના નહીં બીવું.
હા હા સાચી હો.
તો
હા જો જલ્દી લેતા આવો, જલ્દી દોડતા ને દોડતા હાલત લઈને આવજો.
હું હાલ જ લઈને આવું યાર.
હાટું જે હાલત કરી વચ્ચે બીવાય નહીં થારું કઈ તો જે આપણ. હવે ચાલ આવશે હાડું, બેહું પછી યો આવશે. આહાહાહા. ઠંડી આમાં તો જબરી પડે અત્યારે તો. હાડું કહેતા હતા સાચી વાત, જબ્બર ઠંડી હે. આટું કેટલા રહ્યા હવે અમારા આટું કેટલા રહ્યા ભાઈ. આઈ ચાય પી પી બરાબર બે થાપ તોડી કદી નોમ તો નહીં લે. આટું આ દેખાતા નહીં આટું તું ઘેર જઈને હુઈ ના જ્યાં હોય બીવાઈ. આટું કેટલા રહ્યા. આયો આયો મારો વાઘ આયો આયો. આઈ ગયા બત્તી લાયા.
લે મન ગતિ જે તમ હાડું ન ઘરે વાટો.
શેતરમાં વાટો, શેતરમાં મારવાનો વાટો આપડે.
પેલા બેન જઈને ઠંડી જ ઉડી જાય.
ના હોય દોડતા દોડતા જતા ને.
તાન દોડ દોડ જોઈએ તો ગરમી થોડી એનર્જી આવી.
ના ના સાચું કે બીવાતા હતા, બીવાતા હતા એટલે જ દોડતા દોડતા ગયા.
બીવા તો ના યાર, યાર હું વાઘ, હું વાઘ યાર,
સાચું કહી દે, હું તમારે આઢું જ છું ને યાર. વાત સાચી, વાગે પણ આમ બીવાય.
વાઘ સી ને વાઘ રે મને. ચલો હળો.
હેડું હેડું શેતર બત્તી આમ બત્તી મારતા રહ્યા છો પા.
ये भी आफ्टर चले ये पार्टी है। इत्तू पित्तू चील पतंदर आफ्टर पार्टी, घर के अंदर घर है देखो भूत वाला, टूटी खिड़की मकड़ी का जाला है। Tonight मुझको बस जागना है, कटलो घर को डरपोक।
બત્તી મારો નહીં યાર, બત્તી મારો,
મારી યાર, મારી છે.
બત્તી મારતો રહે ઉપર આડું છે.
તમારે ખેતરમાં જ જવાનું ને આપણે.
ઓ હા એ ગયું હમું અમાર શેતર.
હા એ તો એમ જ કહું નહીં યાર.
હા એ આપણું જ છે હો પાઉ.
અરે આટલું પેલું
કયું પેલું રહ્યું? બત્તી મારો તો યાર કોઈ ખબર પડે. એ આટું.
એટલે મોઢે બોધેલું હન.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
હાટું યાર, ભૂત તો નહીં ને યાર? ભૂત. એ યાર, ઈકન જવું હો? અરે એ બીવડાવ્યું ને તમે પેલા એ બીવડાવી દ્યો, કોઈક બૈરી ના હોય યાર.
એ રાતી અત્યારે કોણ બહેરી હોય ખેતરમાં?
યાર, ઈ પણ જોવા જવું બીક તો મને લાગે યાર.
એ આડું હેડ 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 તો
શું ચોર આવે તમારા ખેતરમાં લઈ જાય બધું.
ખેતરમાં ખૂબ હાથ લઈ જાય પણ બત્તી મારો ને યાર, બત્તી મારો ને ખબર પડે.
તું સાહેબ તો બત્તી મારી ખબર પડી જાય.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
યાર હેડો, એકન જોવા હેડો હેડો હેડો.
ઢુવા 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 ઢુવા.
જોડે જઈને જ બત્તી મારું.
કોક તો હ, કોક તો હ. એ આડું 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 ના બાલ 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 બાલ.
બરોબર, ડોશીનો ઘેર માર ખાવાળો અને આટું ઘેર હવે ના આવું, કદી ના આવું, ના આવું. માર ખાઈ પણ કદી આવું નહીં યાર. જ્યાં આવું ત્યાં નોતા આ તો ભૂત મને મારી નાખતું.
હવે અમારે આડું ચો જ્યાં છી. હારું, આજ કદી ખેતરમાં ભૂત નતું જોયું, રાત પહેલી વાર ભૂત જોયું. એ જાની યાર, એ જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન. લે જાની યાર, એક તો આડું ખોવાઈ ગયા ને. ઓ આડું આડું નહીં, આડું નહીં. જય જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જ્ઞાન ગુણ જય જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન. મુને તો, મુને તો, મુને તો. એ જય હનુમાન, જય હનુમાન, જય જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન. એ મુને તો, મુને તો, મુને તો. જય હનુમાન. હવે નહીં આવું, હવે નહીં આવું, હવે નહીં આવું, નહીં આવું, નહીં આવું. આ તો બીજું કોક, આ ભૂત નહીં. હવે ઓન હું ભૂત બનાવડાય, હાથ ચોકલા ભૂત બનાય. એ ભૂત ઉભરા નહીં યાર, ઉભરા નહીં, આ બાજુ હવે નહીં. કોણ હડે? હા, અમને બીવરાયો, મારા હાટુને બીવરાયો, મારા હાટુ બીવરાયો ઘેર નાઈ ગયા. હું ખાઈ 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 કરી કટ કટ કટ. આ આમ હામું જો ને યાર, એકવાર કાઢની એને થાપ મેલી.
એ આ તો લાલજી દારૂ રહ્યો. અરે તને ના નથી પાડી લે, અમારા ખેતરમાં ના આવતો ને આ પીએ હું કર્યું? ભૂત બની કોને બીવડાવતો તો લે હાલે. ખબર નહીં આ બંકો બીવાય કદી બીવાય નહીં, ખબર નહીં ખબર પડતી હે? હા, આ બાજુ, આ બાજુ. ખબર તમારા અમારા હાટો કેટલા બીવાઈ ગયા.
તારો હાટું તો જો ઊભી પૂંછડે નાહી ગયો.
તો ખબર એ હવે એ બીમાર પડશે તો
પણ એ તો ખોટા લાગમાં આવી ગયા, મારા લાગમાં તને લેવાનો તો.
ના આવે ને લાગમાં જોઈ ગયો ને તને. હા ને.
હવે
આ બાજુ, આ બાજુ આવતો રહે ને યાર. મને એક વાત પૂછવી, એ આવું ચમ કર્યું એમ કે તું અમર આ ભૂત ચમ બને તેમ કે પેલા. એ આ પેલું કોણ હેડ્યું આવે હતા તો ડોલો ખાતું ખાતું કોણ આવે? એ આ લાલજી,
અલે કરશનભા,
અલા એવું કરી યાર, હવે ખેતરમાં આવી તો પીપી ના ફરે રાતી ચાકને બીવડાઈ દે યાર.
આ તમારું છે તારે?
આ કોનું હોય
અને તો પણ પેલા અડ્ડાવાળા નાકામાં અડ્ડો રાખે, મને શું ખબર કે આ તમારું પેલોનું. માર તો પીવાથી મતલબ.
પીવાનું? એટલે તારે પીના ને સીધું ઘેર જતું રહેવાનું, પેલી બાજુ સીધો રસ્તો હોય ને એ રોડે થઈને જતું રહેવાનું, ખેતરમાં નહીં ફરવાનું યાર. અમારા મફત રહેવાનું એટલે હું ના કહું કર્યું
માપમાં રહેવાનું હો કરશનભા, ગોમના મોટા ને એટલે મન રાખવું. હવે બે હાથ થાપાડું તો લોબા હેઠ થઈ જશે.
તે પણ મને પાડી પી પીને હેડ્યું આવી
હજુ કહું હો કરશનભા, માપમાં રહેજો, હજુ કહું.
ને કહું કરી હું કરી
એટલે કરશને માપમાં રહે ને.
કરશન યાર, કરશન બાકી, કરશન બાકી, કરશન ભાત હું તારો ભા.
એટલે ગામમાં આવડું છોકરું તને કરશનીઓ કહીને જ બોલાવે, કોણ ભા કે છે પણ
કોઈ ના બોલાવ, કોઈ ના બોલાવ, આખા ગામમાં પૂછી જો કરશન ભાત કે બધા. તું પીને આવીને એટલે નાટક કરી ઉપર ઉપર નેકરી
આ લાફો મેં લ્યો ને તે મને યાદ રાખજે, તું યાદ રાખજે ખાલી હું શું કરું.
એવું કર્યું, એવું કર્યું. આવજા યાદ રાખી જાય ઉપર એટલે જતું રહે ને વધારે માર ખાય.
શીખર મારા મોટી લુખવાડ તો ગામમાં તું હી.
તું હી તું લુખ્ખો પી પી. તમે થાપ મારી એટલે તે આવું કર્યું એમ?
હા,
એ વાત કોઈ હા ને કોઈને ભૂત બની ને ના બીવડાવાય લે ખબર પડતી લે થાપ બીજી એ મારી શું કરી લે જા બહુ ભૂત બન, ઝંડ બન, જે બનવું એ બન. ઉપર ઉપર હવે આવતું નહીં કરી ખેતરમાં. ઉપર ઉપર ન્યા કર દારૂડિયા.
આ વખતે તું બચી ગયો, હવે તો ઘોઘલા બેહું.
એટલે જતું રહે ને યાર. તું બચી જો એમ કે ના કાપી નહીં નહીં દાટી ગાલે હમણાં. અમારા આઢું જતા રહ્યા ઘેર, હવે શું કરવાનું? બત્તી લઈ ગયા અમારા આઢું. કાચી જો મુએ ઘેર નાઈ જવું.
આ મારી સધી આ.